અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની સ્કૂલ સંચાલકના અંગત પળોના વિડીયો વાયરલ કરી 25 લાખની ખંડણી માંગવા કેસમાં rajkot ક્રાઇમ બ્રાન્ચે કથિત પત્રકાર સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે કથિત પત્રકારને સીસીટીવી આપનાર શખ્સની પોલીસે શોધખોળ હાથ ધરી. બનાવ અંગે ગાંધીગ્રામમાં આવેલ ભારતીનગર શેરી નંબર 2માં રહેતા યશપાલસિંહ ચુડાસમાએ નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે આશિષ ડાભી, એજાઝ, ધર્મેશ અને તેઓની શૈક્ષણિક સંસ્થામાં સીસીટીવી કેમેરા ફિટ કરનાર માણસનું નામ આપતા ક્રાઇમ બ્રાન્ચે બીએનએસની કલમ 308(5), 61(2) સહિતની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ફરિયાદીએ એફઆઈઆરમાં જણાવ્યું હતું કે તેઓ શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં લાખના બંગલા પાસે નિધિ સ્કૂલ નામની શૈક્ષણિક સંસ્થા ચલાવે છે. સ્કૂલમાં સીસીટીવી કેમેરા લગાવેલ છે. 19/5/2025ના સાંજના 4એક વાગ્યા આસપાસ અજાણ્યા નંબર પરથી એક વોટ્સઅપ મેસેજ આવ્યો, જે જોતા સોશિયલ રિપોર્ટ સાથે દૈનિકનો એક ફોટો હતો, જેમાં રાજકોટની રામાપીર ચોકડી નજીક લાખના બંગલા પાસે આવેલ નામાંકિત સ્કૂલનો બીભત્સ વિડીયો થયો વાયરલ તેવું લખેલ ફોટો હતો, જેમાં તેઓની સ્કૂલની ચેમ્બરનો ફોટો હતો અને આ તેમાં તેઓ અને તેમની સ્ત્રી મિત્ર સાથે હોય તેવું દેખાતું હતું, જેની નીચે વિદ્યાના મંદિરને કલંકિત કરતો નરાધમ કોણ તેવું લખેલું હતું. બનાવ અંગે ફરિયાદ પરથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગુનો નોંધ્યો અને પીઆઈ એમએલ ડામોર અને ચિરાગ જાદવ અને ટીમે મુખ્ય સૂત્રધાર આશિષ ડાભીને તેના સાગરીતોની ધરપકડ કરી સીસીટીવી ફૂટેજ આપનાર શખ્સની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી.